એક અડે એક, બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, છ ગડે છ, સાતડે સાત, આઠડે આઠ, નવ વડે નવ.
લે એ હિત્યા, એ તને હું કહું?
શું? હું કયો હો?
એ તારે પતંગ સગાવ્યું લે તો અત્યારે સગાડે, પછી તને હેને સગાવા જડે હો તો નોય જડે.
એ હો દાદી.
હાલે
લાવો દાદી.
હાલે હાલે.
લાય હવે હેને કાંગરા બાંધી નાખું. આજ મને મારા દાદીએ એમ કેમ કીધું હશે કે આજ પતંગ સગાવી હોય સગાઈ લે, પછી ટાઈમ જડે તે નોય જડે. કાંઈક તો દાદમાં કાળું લાગે હે. ખીરે પતંગો નહીં લઈ દેવાની હોય એટલે કીધું હશે કે અત્યારે સગાય.
લે, આ મારા બેટાનો લેસન કરતો તો અને ક્યાંય ગયો? એ ડોશી, એ ડોશી,
એ સુઈ ગયો હો?
એ છોકરો એ લેસન કરતો તો ને છે.
એ ડુઆ એને હેને પતંગ સગાવા કાઢ્યો હે.
લે, એને બહાર ગામ ભણવા મૂકવાનો હે ને અત્યારે એને શા પતંગ દઈ દીધી હે?
એ ડુઆ મને ખબર છે કે એને બહાર ગામ જવાનું છે, પણ બિચારા પછી અહીંયા સગાવાય ન જડે, એટલે મેં તો અહીંયા શોખ પૂરો કરી લે ને એક દાને દીધી હે. પછી અહીંયા બિચારા સગાવાય ન જડે, આ છેલ્લી વાર ને પહેલી વાર હે.
હે ડોશી, એવું હતું?
હા.
અને હું ડોશી તને શું કહું?
એ હું કયો હો?
એ આ મુનિયા નિયા જો ને, તે મુનિયા છોકરાને તૈયાર કરીને કપલેટ કરીને હવે મીકવા આવે ને તૈયારી કરે લે.
હા, એ ડુઆ તો આપણે બધું કમ્પ્લીટ જ કરી નાખ્યું હે.
હે?
હા ડુઆ.
તે ભલા ઘડીક સગાવતો અને તું પાછ છોકરાને કહેતી નહીં બહાર ગામ જવાનું એમ.
એ હો ડુઆ નહીં કહું.
હાલ હાલ તૈયાર થાય હતું.
એ હા.
હવે ખબર પડી કે મને આજ બહારગામ ભણવા મેકવા જવાના હે એટલે પતંગ સગાવા દીધી. અહીંયા કોઈ મને પતંગ સગાવાય ન દે. મારે કાંઈ ન જવું, મારે શેખ હંતાઈ જવું હે. શેય બીજે હંતાય એવું જ નથી, આ ગંજીમાં હંતા જાવ એટલે કોઈ મને નહીં દેખે.
લે ખીએ ઢુકડે આવે ને મારે બારગામ ભણવા જવાનું, હું કાંઈ ભણવા નથી જવાનું. અહીંયા પતંગ સગાવાય ન દે, અહીંયા હોય તો હું પતંગ તો સગાવું, માર વગર આ પતંગ કોણ સગાવશે?
લે આમથી તો રોહિત્યો થોડો વળી પાછું એને હોય થયું છે. આ રોહિત્યા,
લે હિતિયો હાથ પાડતો લાગે. આ હિતિયા શું?
શ્યા ધોડો જાસ?
એલા કાંઈ નહીં, માર પપ્પા રે ને બારગામ ભણવા મૂકવા આવે છે ને એટલે. તું કાંઈ અહીંયા હંતાણો હો?
હે રોહિત્યા, તારે એવું હે મારે એવું? મારા દાદીની મને બારગામ ભણવા મેકવા જવાના હે ને એટલે હું હંતાણ, તું આ હંતા વી આય.
એ હાલો ને હાલો ને ઉતાવળા.
હા પણ હવે હાલું જ છું, હાલો હાલો કરતી હવે.
આ છોકરો શ્યાં વહી ગયો છે બેરું?
હવે એ ખીલી બાજુ જો, હવે શું ખબર હવે. તને હું કહું, આ નિશાળે જરાક ડોકું તાર તો હિમા ન ગરી ગયા.
આ શું? એ હા બેરું જોઈ લઉં.
જો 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 થાય.
ના બેરું, આયા જ નથી અંદર.
નથી?
ના.
તો મારા દીકરા જ્યાં છે ક્યાં?
હવે શી ખબર બેરું.
આ છોકરો જો ન દીડ્યો ને એટલે તારા ટાટિયા ભાંગી દે છે, ભલે મારો ભાંગી ગયેલો હોય તોય.
પણ એમાં મારો શું વાંક છે?
અત્યારે તારો જ વાંક ને તારા બાપ ને મોઢે ચડે પહેલેથી.
હા પણ હશે હવે, હાલો કાયો કા.
હવે હું તને શું કહું, હવે બીજે છાય ને દોડવું, કડવી ડોશી વાડીએ જ આવી, અહીંયા લગભગ વહી જાય પતંગ સગાવા.
હા શું? તો એ અહીંયા વહી જાય છે?
હા હા,
હા તો હાલો અહીંયા જઈ. શું કરવું, આ છોકરાએ તો કંટાળો લેવરાઈ દીધો હવે.
એ કંટાળો તે લેવરાયો છે.
હા પણ હશે હવે, હાલો રે.
હું ના પાડતો પતંગ ને ફિરકી ના લેવી તો કે ના લઈ ગયો લઈ ગયો, એક ને એક છોકરો લે, આ તારો બાપ ભણવા નો ગયો.
હા પણ હાલો હવે.
20 લાખ એ નાખો તારા હોત.
આ ત્યાં તે જગ્યા હારી ગોતી હો.
તો પછી
આ હા ત્યાં આમ જો મા મમ્મી ને મા પપ્પા આવે છે.
શું? હા પણ આપણે ભાઈ ઝડશું જ ને, હંતા જા બેહી જાય હેઠે.
એ હા.
એટલે એ
હા
તો આયા કોઈ દેખાતું નથી.
હે બેરું,
આમ ખેતર બેતર માં નહીં સગાવા વહી ગયા હોય ને.
હવે શી ખબર બેરું હો.
હાલ જાવી તો ખરી.
હા હાલો, અને પાછા હેરવે હાલજો હો.
લે ઘડીક કે હવે ઉતાવળા હાલો ને ઘડીક કે હરવા હાલો, મારે તારું કેટલું કીધું કરવું.
પણ આ પડી જાય ને તો વધારે લાગશે એટલે કહું.
હા તો લાગી ગયું, તારા બાપ ને લગાડીને બેઠી તો કે જે લાગી જાય લાગી જાય કરે.
હા પણ હશે હાલો.
શું કરે નહીં અહીંયા મરી ગઈ. આ કડીમાં, આ કડીમાં
એ હું થયું?
લે રહોડા માતા.
હા
<laughs> હવે તમને તો અમારો રોહિત જાલ બાજુ આયા હતા
લે તાર રહી ગયો તો આ બાજુ ના આયો હો.
તો મારો દીકરો જોઈ કે ક્યાં. હવે આ ભણવા જવાનું મેકવાન થયું ને, આ મારો દીકરો ફીરકુન પતંગ લઈને છટકી ગયો.
હા હે હટકી ગયો.
હા મેં આને કીધું તું, મેં કીધું છોકરો ભણે છે તું છોકરાને બગાડી, તોય પતંગ ને ફીરકો લઈ દીધો.
હે
આ તે તમારે હિત્યો છે ગયો
એ ઈ તો અમાર પતંગ સગાવે હે.
શા કરે?
એ લે મુનિયા હોય જ પતંગ સગાવતો તો એ ફિટકો ની એ જોઈ પીડો હે.
હા તો ઈ પતંગ તો સગાવતો નથી, તો મારો દીકરા આ બે ગયા છે ક્યાં?
બે એને હટકી ગયા લાગે હે.
તમે એને કીધું તું કે ભણવા જવા મેકવાનો છે?
ના મેં તો કાંઈ નથી કીધું, હું ડુઆ બે વાતો કરતા એટલે હાંભરી ગયો નહીં હોય ને.
તો અમારા દોઢીએ કહી દીધું હોય, આ મારી નથી.
હે
હા જો તારો બાપ જયો નહીં ને એટલે ટાટિયો ભાંગી જ નાખવાનો છે.
હા પણ મેં ન કીધું બેરું.
તે જ કીધું હોય તો જ છોકરો ઘરેથી હેઠતો હોય, અને ઈ પાછો હિત્યને લઈને વયો ગયો.
અ ડુઆ હાલો ઘરવાય આટો મારી ઇનકો નથી ને.
એ હું કે ડોશી? હે એ હાલો હાલો ભુન્યા,
હા
હા એ હંતાઈ ગયા હોય મારા દીકરા.
આ મોડું થઈ ગયું તમારું ડોહ.
હા પણ મોડું થઈ જાય ને મારે પાછો પગ ભાંગી ગયો, લંગડું લંગડું હલાય લ્યો.
લે પગે શું કર્યું છે?
કાંઈ નહીં, દવા છાંટતો હતો ને તે જમીનમાં પગ ગળી ગયો.
હા હા, લે જમીનમાં ગીરી ગયો.
હા તે કાઢતો તો ભાંગી ગયો.
લે હાલો હાલો, કાયો કા ગોતવા દે હાલો.
તમે ખબર કાઢવા ના હતા ભૂંડો.
હાલો હાલો.
આ ઘઉંમાં પાણી વારે એવું થઈ ગયું અને મારા જ્ઞાનો નકરો આટા ઠોક ઠોક કરે.
લે
આ શું હે? આ દોડિયા તારા ખંભે નાખીને ક્યાં ગુડાવું હે?
આ ગીત સાંભળવા.
હવે ગીત સાંભળીને ક્યાં ગુડાવું હે તારે?
લે તો કામ કરતા કરતા ગીત સાંભળવું ને શું કરું?
આ પાણી વારવાનું ઈ કરીને કોડા પેલા
આને ખેડી નાખો ને હવે
ખેડીને તારે ક્યાં જવું હે?
જીરું વાવી દો.
જીરાનો ટેમ છે હવે ભલામણા.
એમાં તો પૈસો મળે, આમાં શું મળશે હવે તમને?
ગાંડા જેવો જ રહ્યો હવે, કાંઈ બુદ્ધિ છે તારામાં? તને કોણ છોકરી દીશે હવે?
લ્યો કરી નાખીને વાત આમ કરીને જ મારું નથી થવા દેતા તમે.
શું લ્યો હવે, ગાંડા જેવો હે. લે
નહીં થવા દે ઘરે ઘરે.
લે લે કોડા, બાર બાપુ ને ઓલો મુન્યો ને બધા એમ શું ધોડ્યા આવે છે?
હા ખબર નહીં, બાજી બાજી ન દોડતા ને મજા.
શી ખબર. હાલ તો હાલ તો
એ ડોશી, આમ પાછા દેખાતા નથી.
એ શું? આડુઆ
લે ઓલા છોકરા આમ પા આવીને પૂછી જોઈ.
આડુઆ.
હાલે ખરડા.
લે લાગ્યું હે
એ રામુડિયા,
લે બોલો ને,
એ આપણા છોકરા બાજુ હતા.
કા ખોઈ ગયા હે?
એ ભણવા મીકવા જવાનું થયું ને તે હંતાઈ ગયા છે.
લે બોલ, લે કઈ વાત.
ઈ જડે હવે.
પણ ધ્યાન રાખવાનું, હું તમને કઈ જો તો મેં કીધું મારે હેને મૂકવા જવાનું હે, તમે ધ્યાન રાખજો. તમે ધ્યાન નથી રાખી શકતા એક.
પા ડોશીને મેં કીધું તો તે પતંગ દઈને બેઠી, તે લેસન કરતો હતો ને તે પતંગ દીધી ને તે પછી હટકી ગયો.
હા
લે.
હે હેલે મુન્યા, તારા ઘરે ના હે ને?
એટલે મારા ઘરે નહીં, હું તો મારો છોકરો ગોતો નીકળ્યો.
લે બોલ.
મેં આને ના પાડી હતી, એટલે છોકરો હારું માન માન ભણે હે ને, તો મેં કીધું પતંગ ને ફિરકો રહેવા દે, તો લેવરાવીને બેઠી અને હવે એ સટકી ગયો.
હા તો એ મારા બેટા હે ને આટલામાં જ હોય, એ સાઈ ખંતાઈ ગયા હોય. હાલો એન્કો ગોતવા દેવી. હાલો.
હા હું શું કહું, નિશાળે જાવી.
શું નિસાડે?
હા નિશાળે આ ડોકાણી હતી પણ બરોબર ડોકાણી ને ઈ હંતાઈ ગયા હોય તો.
હા તો હાલો ઇન્કો આટો મારી. હાલો.
હાલો હાલો. હા, મુનિયો હરવે હરવે હાલી અગે હે.
તો ભાંગી ગયો, શું કરવાનું કયો?